હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Gujarat Education યુટ્યુબ ચેનલ પર આપ સર્વનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આ વર્ષે જે નવું પાઠ્યપુસ્તક ધોરણ છ વિષય ગુજરાતી એટલે કે પલાસનું જે પાઠ્યપુસ્તક નવું આવેલ છે, તેમાંથી પ્રાર્થના ગીત છે પહેલું, જેનું નામ છે પર્વત તારા. તો તેના સ્વાધ્યાયના જેટલા પણ પ્રશ્નો છે, દરેકે દરેક પ્રશ્નોનું સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. તો આ વિડીયોને અંત સુધી જોવાનું ભૂલતા નહીં. ચેનલ ઉપર પ્રથમ વખત આવેલા હો તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો. તો વાત કરીએ પર્વત તારા પ્રાર્થના ગીત ના સ્વાધ્યાય આધારિત પ્રશ્નોનું સોલ્યુશન. તો મિત્રો, પ્રશ્ન નંબર એક જે વાતચીત આધારિત છે, એમાં પહેલો પ્રશ્ન છે કે ભાઈ, આપણે પ્રાર્થના કેમ કરીએ છીએ? તો એનો જવાબ આ રીતે હોઈ શકે કે આપણે મનની શાંતિ અને મનને સ્વસ્થ અને શુદ્ધ રાખવા માટે પ્રાર્થના કરીએ છીએ. એટલે કે પ્રાર્થના કરવા પાછળ આપણે મનની શાંતિ ઈચ્છીએ છીએ, આપણું મન સ્વસ્થ બને એ આશાથી આપણે પ્રાર્થના કરીએ છીએ. બીજું છે કે તમને કયા કયા કુદરતી સ્થળોએ જવું ગમે છે અને કેમ? તો દરેક ને અલગ અલગ જગ્યાએ જવાનું ગમતું હોય, કોઈને કોઈ સમુદ્ર કિનારે જવાનું ગમતું હોય, બરાબર છે, ઘણા ધાર્મિક સ્થળોએ જવાનું ગમતું હોય. તો અહીંયા દરેક વિદ્યાર્થી માટે અલગ અલગ હોઈ શકે છે એનો ઉત્તર. તો મને કચ્છમાં સમુદ્ર કિનારે આવેલા નારાયણ સરોવરે જવું ગમે છે, કારણ કે શ્રીમદ ભાગવતમાં વર્ણવેલ પાંચ સરોવરમાંનો આ એક સરોવર છે. ત્રીજો પ્રશ્ન છે કે મેઘધનુષ્ય વિશે તમે શું જાણો છો? તો મેઘધનુષ્ય ચોમાસા દરમિયાન જ જોવા મળે છે. વરસાદના વાદળ પર પડતા સૂર્યના કિરણોને કારણે આકાશમાં અર્ધગોળાકાર તેમજ સાત રંગોનું મેઘધનુષ્ય રચાય છે. ચોથો પ્રશ્ન છે કે ભાઈ, નદી, સરોવર, દરિયો, પર્વત વગેરે કેવી રીતે બન્યા હશે? તો નદી, સરોવર, દરિયો અને પર્વત વગેરે ભૂસ્તરીય ફેરફારને લીધે બન્યા હશે. ત્યારબાદ પાંચમો પ્રશ્ન છે કે આપણે ઈશ્વરને તું કહીને કેમ સંબોધી શકીએ છીએ? કારણ કે ઈશ્વર એ બધાનો તારણહાર છે, દરેકના દુઃખ દૂર કરનાર છે. એટલે ઈશ્વર અને મનુષ્ય વચ્ચેનો જે સંબંધ છે એ પ્રેમ અને લાગણીવાળો છે, માટે આપણે ઈશ્વરને તું કહીને સંબોધી શકીએ છીએ. ત્યારબાદ પ્રશ્ન નંબર બે છે કે ભાઈ, ઉદાહરણ મુજબ જોડવાના છે અને વાક્ય બનાવવાના.
કે ભાઈ કમાં દરિયો છે, તો ઉદાહરણ તરીકે ક પછી જવાબ એનો બે અને ઉ છે એટલે કે દરિયો તો કે ભાઈ વિશાળ છે અને એનું પાણી ખારસવાળું છે. તો એ જ પ્રમાણે બીજા નંબરની અંદર તમે જોઈ શકો છો ખ પાંચ અ એટલે કે સૂર્ય, તો એ આવશે આકાશ અને ગરમી આવશે. ગ છે મેઘધનુષ્ય, તો રંગ આવશે અને વરસાદ આવશે. સિંહ તો એની ત્રાડ આવશે અને અહીંયા કેસવાળી આવશે. નદી તો કાંઠો આવશે અને અહીંયા આવશે પ્રવાહ. તો આ પ્રમાણે એના જવાબો રહેશે. ઉદાહરણ પ્રમાણે આપણે વાત કરીએ તો વિશાળ દરિયાની ખારાશની મદદથી આપણે ખૂબ મીઠું પકવીએ છીએ. ઉદાહરણ પ્રમાણે આપણે વાક્ય બનાવીએ તો આકાશમાં રહેલા સૂર્યની મદદથી આપણે સૌર ઉર્જા પ્રાપ્ત કરી શકીએ છીએ. બીજું, વરસાદમાં સાત રંગવાળો મેઘધનુષ્ય જોઈ શકાય છે. સુંદર કેસવાળી વાળો સિંહ ભૂખના લીધે ત્રાડ પાડતો હતો. ખૂબ વરસાદ પડતા નદીનો પ્રવાહ બંને કાંઠે વહેવા લાગ્યો. તો આ પ્રમાણે આપણે વાક્ય બનાવી શકીએ છીએ. પ્રશ્ન નંબર ત્રણ કે ઉદાહરણ મુજબ શબ્દ જોડી બનાવવાની છે. તો ઉદાહરણની અંદર છે કે ભાઈ ચશ્મા, તો સામે આવે છે આંખ. તો એ જ પ્રમાણે અહીંયા પતંગ, તો સામે આવશે દોરી. કપડાં, એની સામે આવશે શરીર. કાગળ, એની સામે આવશે પુસ્તક. હોડી, એની સામે આવશે પાણી અને ચંપલની સામે આવશે પગ. તો આ રીતે આપણે શબ્દ જોડી બનાવવાની છે. ત્યારબાદ પ્રશ્ન નંબર ચાર છે કે નીચેના પ્રશ્નોના ઉત્તર લખવાના છે. તો કવિ પ્રકૃતિમાં કોના દર્શન કરે છે? તો જવાબ આવશે કવિ પ્રકૃતિમાં ઈશ્વરના એટલે કે ભગવાનના દર્શન કરે છે. બીજો પ્રશ્ન, કવિ કોને ભગવાનની આંખ ગણે છે? તો કવિ સરોવરને ભગવાનની આંખ ગણે છે. ત્રીજો પ્રશ્ન, વિશાળ દિલ હોવું એટલે શું? તો વિશાળ દિલ હોવું એટલે ખૂબ જ મોટા મનના હોવું એવો એનો અર્થ થશે. ચોથો પ્રશ્ન છે કે મેઘધનુષ્ય અને મોરપીંછમાં શી સમાનતા હોય છે? તો મેઘધનુષ્ય અને મોરપીંછમાં બંનેમાં રંગબેરંગી સુંદર રંગોનો સમન્વય જોવા મળે છે, એ તફાવત છે. ત્યારબાદ આગળનો જે પાંચમા નંબરનો પ્રશ્ન છે કે સૂર્ય અને ચંદ્ર એકબીજા સાથે સંતાકુકડી રમતા હોય એવું કેમ લાગે છે? તો આપણી પૃથ્વી સૂર્યની આસપાસ પ્રદક્ષિણા કરે છે અને ચંદ્ર પૃથ્વીની આસપાસ પ્રદક્ષિણા કરે છે. આથી સૂર્ય અને ચંદ્ર એકબીજા સાથે સંતાકુકડી રમતા હોય તેમ લાગે છે.
ત્યારબાદ પ્રશ્ન નંબર પાંચ છે કે નીચેની પંક્તિ સમજાવો કે તું તરનાનો તારણહારો, ઝરણાનો તું નાદ, ફૂલ ફૂલની રંગ સુગંધે તારી છે સોગાત. તો આની અંદર કવિ કહે છે કે નાનામાં નાની અને એકદમ તુચ્છ વસ્તુઓને પણ તું સહારો આપે છે, એટલે કે તરનાનો તું તારણહાર છે. તું જ ઝરણાનો મીઠો મધુર અવાજ છે અને તું જ ઝરણાનો અવાજ છે અને બાગના દરેક ફૂલને સુગંધિત બનાવનાર હે પ્રભુ તું જ છે. ત્યારબાદ પ્રશ્ન નંબર છ જોઈએ. આપેલા શબ્દોને લાગુ પડતા શબ્દ ઉદાહરણ મુજબ લખવાના. જેમ કે ઉદાહરણ આપેલું છે અહીંયા દરિયો, તો પાણી, હોડી, મોજા, મીઠું, માછલી, દીવાદાંડી અને શંખ, આ બધું દરિયાને લાગતું વળગતું છે. એ પ્રમાણે વૃક્ષ તો ભાઈ પાન આવશે, ફૂલ આવશે, ફળ, લાકડું, ડાળી અને મૂળ આવશે. પર્વત તો પથ્થર, માટી, વૃક્ષ અને ઝરણા આવશે. આકાશ તો વરસાદ, પવન, સૂર્ય, વાદળ, પક્ષી, તારા અને વિમાન આવશે. નદી તો કે પાણી, હોડી, માછલી, શંખ, છીપલા, કાપ અને મગર પણ આવશે. ત્યારબાદ પ્રશ્ન નંબર સાત જોઈએ કે ભાઈ તો શું થાય? વિચારવાનું અને લખવાનું છે. એમાં પહેલો પ્રશ્ન છે, જો નદી આપણને પાણી આપવાની ના કહી દે તો શું થાય? તો પહેલું તો ભાઈ લોકો પાણી વગર જ મૃત્યુ પામે છે. બીજો પ્રશ્ન, જો વૃક્ષો જ ન હોય તો? તો આપણને ફળ, ફૂલ અને છાંયો મળતો નથી, વરસાદ ન આવે, ઓક્સિજન ન મળે, માટે સૃષ્ટિનો નાશ થઈ જાય. ત્રીજું છે કે જો સૂર્ય સાવ ઠંડો થઈ જાય તો શું થાય? તો પહેલું તો પાણીનું બાષ્પીભવન ન થાય અને પ્રકાશ સંશ્લેષણની ક્રિયા પણ થતી નથી. ચોથું છે કે જો બધા જીવજંતુઓ આપણી પૃથ્વી પરથી ગાયબ થઈ જાય તો શું થાય? તો જીવજંતુઓ કુદરતી સફાઈ કામદારો પણ કહેવામાં આવે છે, એટલે જો તેઓનું અસ્તિત્વ ન રહે તો પૃથ્વીની સમતુલા ખોરવાઈ જાય છે. પ્રશ્ન આઠ કે કૌંસમાંથી સાચો વિકલ્પ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. તો અહીંયા નુક, અહીંયા જે ખાલી જગ્યા છે આપણે કૌંસમાંથી પૂરવાનું છે, તો અહીંયા સા આવશે એટલે નુકસાન. બીજામાં આ પ્રમાણે શ્યા આવશે તો સમસ્યા, અહીંયા સી આવશે શિવન, અહીંયા શિકાર આવશે, અહીંયા સરોવર, શાબાશ અને રિસેસ. તો આ પ્રમાણે આપણે ખાલી જગ્યા પૂરવાની છે. વિકલ્પો તમને આપેલા છે, એમાંથી તમારે યોગ્ય વિકલ્પ પસંદ કરી અને આ રીતે તમારે ખાલી જગ્યા પૂરવાની છે.
ત્યારબાદ પ્રશ્ન નવ છે કે ઉદાહરણ મુજબ શબ્દ રચના કરવાની કે તારે તે, એને શું કહે? તો કે ભાઈ તારણહાર. તો સર્જન કરે તે, તો એને કહેવામાં આવે છે સર્જનહાર. બીજું પાળે તે, એને પાલનહાર કહેવાય. રક્ષણ કરે તે, તો એને રક્ષણહાર કહેવાય. અને ખાલી જગ્યા, જવાબ અહીંયા દેખણહાર આપેલો છે તો એ દેખે તે. અને ખેડે તે, એને કહેવામાં આવે છે ભાઈ ખેડણહાર. ત્યારબાદ પ્રશ્ન દસ છે કે નજીકનો અર્થ શોધી નિશાની કરવાની છે કે ફૂલ ફૂલની રંગ સુગંધે તારી છે સોગાત, એટલે કે અહીંયા બ ઓપ્શન સાચો છે કે ફૂલોની સુવાસ અને રંગ એ તમારી એટલે કે કુદરતી ભેટ છે. બીજો પ્રશ્ન છે કે તું તરણાનો તારણહારો, ઝરણાનો તું નાદ, એટલે અહીંયા જવાબ આવશે ક કે તણખલાને તારનાર અને ઝરણાના અવાજમાં ઈશ્વર તું જ છે. ત્રીજું, એમાં મારી હોડીના કોણ હંકારે? તો જવાબ આવશે ક, મને ખબર છે કે મારી હોડી કોણ હંકારે છે, તો એ પ્રમાણે એનો જવાબ આવશે. ત્યારબાદ અગિયારમો પ્રશ્ન છે કે ખોટા વિકલ્પો છે કે સાચું વાક્ય બનાવો. તો લોકો જુદા જુદા કામ કરીને આજીવિકા મેળવે, વસાવે ને કરે. તો અમે વસાવે ને કરે એ શબ્દ આવશે ને, એટલે એ છેકી નાખવાનો છે ને વાક્ય બનાવીએ તો લોકો જુદા જુદા કામ કરીને આજીવિકા મેળવે. બીજું છે કે ગુજરાતમાં દિવસે દિવસે ઉદ્યોગોનો વિકાસ પામ્યો, થયો અને ફેલાયો. તો આની અંદર પામ્યો પણ નહીં આવે અને ફેલાયો પણ નહીં આવે, એટલે બે શબ્દને આપણે છેકવાના છે. સાચું વાક્ય બનશે ગુજરાતમાં દિવસે દિવસે ઉદ્યોગોનો વિકાસ થયો. ત્રીજું છે કે ભગવાનને સૃષ્ટિનું સર્જન કર્યું, થયું અને પામ્યું. તો એમાં થયું અને પામ્યું એ શબ્દો છેકી નાખવાના છે. સાચું વાક્ય કે ભગવાને સૃષ્ટિનું સર્જન કર્યું. ચોથું કે પરીક્ષા નજીક આવતા તેને તૈયારી આરંભી, પૂરી કરી, શરૂઆત કરી. તો અહીંયા પૂરી કરી અને શરૂઆત કરી એ શબ્દ ખોટા છે, એટલે એ છેકી નાખવાના છે. અને સાચું વાક્ય બને છે કે પરીક્ષા નજીક આવતા તેને તૈયારી આરંભી. તો વિદ્યાર્થી મિત્રો, ધોરણ છ વિષય ગુજરાતી એટલે કે પલાશ એ પાઠ આધારિત કાવ્ય પહેલું જે પર્વત તારા એનું સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન તમને આ વિડીયોની અંદર આપવાનો પ્રયત્ન કર્યો. તો વિડીયો ચોક્કસથી તમને ગમ્યો હશે તો વિડીયોને લાઇક કરી દેજો, શેર કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thank you, આભાર.